શ્રી ગોવર્ધન નાથ કી જય. રાજભોગનું પદ લીધું છે આજે. સખીજનો, એક ગોપી એની કૃષ્ણ દર્શનની તાલાવેલી, એ સ્નેહ, એ પ્રેમ અને એના ઉપર થતી પ્રભુની કૃપા દર્શાવતું પદ છે. ચિત્ર શરાહત ચિતવત મુરમુર. પહેલા દર્શન કરી લઈએ. એક ગોપી નંદાલયમાં પ્રવેશ કરે છે માત્ર એક આશયથી, પ્રભુની એકવાર છબી નિરખી લે, પ્રભુને એકવાર નિહાળી લે, પ્રભુની દ્રષ્ટિ એકવાર એ ગોપી પર પડી જાય એવા મનોરથથી એક ગોપી નંદાલયમાં પ્રવેશ કરે છે. હવે એ નંદાલયમાં પ્રવેશ કરેલી ગોપી ની હાલત, ની મનઃસ્થિતિ આ પદમાં બતાવી છે. નંદદાસજીની રચના છે. ગોપી નંદાલયમાં પ્રવેશ કરે છે અને જ્યાં જ્યાં પણ એને દર્પણ દેખાય છે ત્યાં ત્યાં ચિત્ર સરાહત ચિતવત મુર મુર ગોપી બહુત શયાની. ચિત્ર સરાહત, પોતાનું ચિત્ર જ્યાં જ્યાં દર્પણમાં દેખાય છે શરાહત, સરખું કરે છે, જોવે છે, નિહાળે છે કે ક્યારે પ્રભુ મારી સામે આવી જાય તો હું બરાબર તો લાગુ છું ને. ચિતવત જોવું, મુરમુર મૂડી મૂડીને ફરી ફરીને આમ જુએ છે તેમ જુએ છે, નંદનંદન અહીંયાથી નહીં આવે ને, નંદનંદન અહીંયાથી આવી ગયા ને. ગોપી બહુત શયાની, ગોપી બહુત શયાની એટલે શયાણી, ચતુર ગોપી બતાવી છે. ટક જક મેં ઝુક વદન નિહારત અલક સવારત પલકન મારત જાન ગઈ નંદરાની. ટક ઝક મેં તાકે છે, ઝાંકે છે, ટક ઝક તાક ઝાંકમાં ઝુક બદન, ક્યારેક ઉપર થઈને જોવે, ક્યારેક વદન નિહારીને નીચે નમાવીને જોવે, આજુ જોવે બાજુ જોવે. અલક સવારે પલક પણ ન મારે કે એક પલક મારું અને ક્યાંક શ્યામ સુંદર આવીને લુપ્ત થઈ જાય તો એટલી એટલી તાલાવેલી છે એની આંખોમાં કૃષ્ણ દર્શનનું એટલી ઈચ્છા છે. હવે થાય છે શું? જાન ગઈ નંદરાની. નંદરાની શ્રી યશોદા મૈયાને ખબર પડી જાય છે કે કોઈ ગોપી નંદાલયમાં પ્રવેશ કરી છે, મારા પુત્રના દર્શન માટે આવે છે. જાન ગઈ નંદરાની, નંદરાણીને ખબર પડી જાય છે કે ગોપી પેલી આવી રહી છે. નંદરાની શું કરે છે અને શું કામ કરે છે? પર ગયે પરદા લલિત તિવારી કંચન થાર જબ આની. કંચન થાર આવી જાય છે, પ્રભુ રાજભોગમાં પધારે છે અને પ્રભુને રાજભોગ આરોગવાનો છે, એટલા માટે નંદરાની શું કરે છે? પેલી ગોપી જે બાજુથી આવી ગઈ છે, આવી રહી છે, એ બાજુ પરગયે પરદા, યશોદા મૈયા પડદો પાડી દે છે કે પ્રભુને રાજભોગ આરોગવાનો છે એટલા માટે. પરગયે પરદા લલિત તિવારી કંચન થાર જબ આની. કંચન થાર આવી ગયો છે, રત્ન જડિત ચમચાઓ છે, અગર ધૂપ ત્યાં થઈ ગયો છે. પ્રભુ જમવાની, બેસવાની, ભોગ આરોગવાની, રાજભોગ આરોગવાની તૈયારીમાં જ છે અને જશોદા મૈયા પડદો પાડી દે છે. ગોપી ઉપર શું કૃપા થાય છે વૈષ્ણવજનો? નંદદાસ પ્રભુ ભોજન ઘર મેં ઉર પર કર ધરિયો વે ઉતતે મુશકાની. નંદદાસજીની રચના છે. નંદદાસને સુંદર ભોજન ઘરના આ લીલાના દર્શન થઈ રહ્યા છે. પ્રભુ જાણી જાય છે કે ગોપી આવી છે. યશોદા મૈયાએ પડદો પાડી દીધો છે. આ બાજુ જશોદા મૈયા પડદો પાડે છે, પેલી બાજુથી પ્રભુ ઉર પર કર ધર્યો, ગોપીના ઉર પર, ગોપીના હૃદય પર કર, પોતાનો હસ્ત કમલ પધરાવી દે છે. ગોપીનો તાપ ટળી જાય છે. નંદદાસ પ્રભુ ભોજન ઘર મેં ઉર પર કર ધર્યો, ઉર પર કર ધરી દે છે. વે ઉતતે મુસ્કાની ગોપી બહુત શયાની. મુસ્કુરાઈ દે છે ગોપી પ્રભુ સામે એક નજર, પડદો પણ પડી જાય છે, યશોદા મૈયાનું પણ માન રહી જાય છે. ઉર પર હાથ પ્રભુ પધરાવે છે એટલે ગોપીના તાપ ટળી જાય છે. આવા સુંદર દર્શન નંદદાસજીને થઈ રહ્યા છે અને પદ રચીને આપણને પણ આ સુંદર દર્શન કરાવ્યા છે નંદદાસજી થકી. ખૂબ ખૂબ કોટી કોટી વંદન પ્રણામ નંદદાસજીના ચરણોમાં અને યુગલ સ્વરૂપના ચરણોમાં. ચિત્ર સરાહત ચિતવત મુરમુર ગોપી બહુત શયાની. શ્રી ગોવર્ધન નાથ કી જય.